તરફ ભાઠામાં ગ્રીન સિટી, ગ્રીન ગોલ્ડ સહિતની સોસાયટીઓમાં ચાર વર્ષથી પાણીના ધાંધિયા છે. પાંચ હજારથી વધુ સ્થાનિકોએ બેનરો અને પ્લેકાર્ડ સાથે વિરોધ નોંધાવી માટલા ફોડ્યા હતા. કેન્દ્રીય જળ મંત્રીનો આ મત વિસ્તાર બે હજાર વીસમાં પાલિકામાં સમાવાયો હતો.
સુરતમાં પાણીની સમસ્યાને કારણે મહિલાઓ હાથમાં માટલા લઈને વિરોધ કરતી જોવા મળી રહ્યા છે. હાલમાં પાલિકાના નેટવર્કનું કામ ચાલુ હોવાથી પુરવઠા બોર્ડ પાણી આપે છે. જોકે ઈચ્છાપોર, ભાઠા, ચીકુવાડી સહિત ચાર સ્થળે લાઇન લીક થતાં પૂરતું પાણી મળતું નથી. રહીશોએ જણાવ્યું કે પાણી ઓછું આવવા સાથે પીળા રંગનું દુર્ગંધ મારતું આવે છે. લોકો પચીસોના ભાવે અંદાજે પાંચ હજાર પરિવારોને રોજ સિત્તેરથી વધુ ટેન્કરો મંગાવવાની ફરજ પડી રહી છે, જેનો રોજનો ખર્ચ બે લાખથી વધુ છે. સુરતના ભાઠા વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી પાણીની ભારે તકલીફ પડી રહી છે. શરૂઆતમાં મહિનામાં બે થી ત્રણ વખત પાણી ન આવવાની રજૂઆત થતી હતી, પરંતુ હવે લગભગ રોજ છેલ્લા બે મહિનાથી પાણી આવતું નથી. જે પાણી આવે છે તે પણ પીળાશવાળું આવે છે અને દૂષિત આવે છે, જેને કારણે લોકોના આરોગ્ય સામે પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આજે સ્થાનિક લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ભાઠા વિસ્તારની ગ્રીન સિટી અને ગ્રીન ગોલ્ડ સહિતની આસપાસના સોસાયટીઓમાં પાણીની ભારે મુશ્કેલીઓ સર્જાઈ છે. સ્થાનિક લોકો દ્વારા સોસાયટીના ગેટ પાસે મોટી સંખ્યામાં એકત્રિત થઈને બેનરો અને પ્લે કાર્ડ લઈ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સાથે સાથે સોસાયટીના ગેટ પાસે જ માટલા ફોડીને પાણી નહીં મળતા વિરોધ નોંધવામાં આવ્યો છે. ગ્રીન સિટીમાં અને ગ્રીન ગોલ્ડ મળીને અંદાજે પાંચ હજાર કરતાં વધુ લોકો રહે છે. એ તમામ લોકો પીવાના પાણી અને અન્ય પાણી પુરવઠા માટે વલખા મારી રહ્યા છે.
પાણીથી બીમાર પડેલા કેસમાં તો પહેલાં મારા ઘરનો જ છે કે ભાઈ, અમારે કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ રહે છે, ઝાડા થઈ જાય છે બચ્ચાને, એલર્જીક પ્રોબ્લેમ છે, ઇમ્યુનિટી લો થઈ ગયેલી છે એ લોકોને. પછી જે એજિંગમાં જોઈએ તો ની પેઇન થાય છે, ઘસારાના પ્રોબ્લેમ વધી રહ્યા છે, એ રીતે ફર્ધર પ્રોબ્લેમ થઈ રહ્યા છે. અહીંયાથી શરૂઆત કરીએ તો ગ્રીન સિટીથી, ગ્રીન સિટી ગોલ્ડમાં છે, કિંગસ્ટોનમાં છે, કિંગ્સલેમાં છે, કિનારમાં છે. આખા અહીંથી તમે જોતા આવશો તો બધે જ અમે બોર્ડ લગાવેલા છે. ના, હજી સુધી નથી આવતું. હવે જો અહીં આટલામાં જો સ્ટોપ નહીં થાય કે અમને હેલ્પ નહીં મળી તો અમે આગળ જઈશું, અમે અહીંયા સ્ટોપ તો નહીં જ થઈએ.
સોસાયટીના રહીશોએ જણાવ્યું કે અમે ખાનગી કંપનીઓ પાસેથી પાણીના ટેન્કરો મંગાવી રહ્યા છે. એક ટેન્કર દીઠ ઓછામાં ઓછા પચીસો રૂપિયાનો ખર્ચ અમે કરીએ છીએ. અંદાજે પાંચ હજાર કરતા પરિવારો રહેતા હોવાને કારણે રોજ સિત્તેર કરતાં વધુ ટેન્કરો અમારે મંગાવવાની ફરજ પડી છે. અંદાજિત તમામ પરિવારોને ઉપયોગમાં લેવાતા પાણીનો રોજનો ખર્ચ રૂપિયા ત્રણ લાખ કરતાં વધારે ન થઈ રહ્યો છે. વારંવાર કોર્પોરેશનને, સ્થાનિક નેતાઓને આ બાબતની ફરિયાદ કરવા છતાં તેઓ અમારી કોઈ પણ વાતને સાંભળતા નથી અને અમારી મુશ્કેલી દૂર કરતા નથી.